જી, ગઈકાલે મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશનની હદમાં એક હાઈવે ઉપર આવેલી ખજૂરા હોટેલ છે અને એની કેમ્પસની અંદર એક લૂંટના બનાવ બનવા પામેલા અને એ પોલીસના ધ્યાન ઉપર આવતા તાત્કાલિક જિલ્લાના અંદર જે કનેક્ટ કરતી જે તમામ રસ્તાઓ છે એના ઉપર નાકાબંધી કરવામાં આવી, તેમજ સાથે સાથે જે નજીકના આપના પડોશી જિલ્લાઓ છે એના સાથે પણ સંકલન કરી એના પણ અલગ અલગ રૂટ ઉપર નાકાબંધી ગોઠવી દેવામાં આવેલી. જિલ્લા પોલીસના જે બંને ડિવિઝનના ડીવાયએસપી, લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને પીઆઈને પણ એ વિગત મળતી તાત્કાલિક એ જગ્યા ઉપર પહોંચી ગયા હતા. અને એ પ્રમાણે જે ફરિયાદીને જણાવ્યા પ્રમાણે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં એ રાજકોટમાં એની ટી ટાઇટેનિયમ કરીને પેઢી છે અને એ પેઢીમાંથી પરત મોરબી આવતા હતા ત્યારે રેકી કરીને પાછળ ગાડી ભટકાડીને અને એને ત્યાં ઇન્ટરસેપ્ટ કરીને અને ગાડીમાંથી પૈસા ચારેક લોકો લઈને ગયા હતા, એ પ્રકારની હકીકત જણાવવામાં આવેલી હતી. અને એ અનુસંધાને આજ આપની પાસે બે જેટલા આરોપીઓને આ ગુનાના કામે પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે સેવન્ટી ટુ લાખ્સથી વધારે રકમ પણ એના પાસેથી કબજે કરી લેવામાં આવી છે. એ ટોટલ જે એની પાસે રકમ હતી એ નાઇન્ટી લાખ જેટલી હતી, જે રકમ આરોપીઓ લઈને ગયા છે. અને એ નાઇન્ટી લાખ પૈકી જે મેં આપને જાણ કરી એ પ્રમાણની અત્યારે આરોપીઓ પાસેથી રિકવરી પણ કરી લેવામાં આવેલી હતી. પ્રથમ દૃષ્ટિયા અત્યાર સુધીની તપાસમાં ટોટલ છથી સાત લોકો એ આરોપીઓ પ્રી પ્લાન્ડ વેમાં આવીને આ પ્રકારના એ જે ઘટના છે એને અંજામ આપ્યા છે. અને અત્યાર સુધીની તપાસમાં જે તમામ લોકો છે એ ભાવનગર જિલ્લાના વતની હોવાનું ધ્યાન ઉપર આવેલા છે. જી, જે પ્રમાણે મેં આપને જાણ કરી એ ફરિયાદીને જ્યારે એ ખ્યાલ આવ્યું કે કોઈ એનો પીછો કરે છે તો એ બાબતે એના કોન્ટેક્ટમાં કોઈ પોલીસ ઓફિસર રાજકોટના હતા એને કોન્ટેક્ટ કરવામાં આવેલા અને એના થ્રુ જિલ્લા પોલીસને જાણ થઈ અને એ પ્રમાણે આગળની જે નાકાબંધીની કાર્યવાહી અને તમામ પોલીસ સ્ટેશનની જે ટીમોને અલર્ટ કરવામાં આવેલા એ સૂચના મળ્યા પછી જે પ્રકારની કાર્યવાહી કરી કરી દેવામાં આવેલી હતી. એમાં અત્યાર સુધીની ચૂંકિ ઇન્વેસ્ટિગેશન ખૂબ જ પ્રાઇમરી સ્ટેજ ઉપર છે, બટ અત્યાર સુધીની તપાસમાં જે વસ્તુ સામે આવી છે, જે મેં જાણ પણ કરી કે એ પ્રી પ્લાન્ડ ઘટના હતી, એના માટે એને ઇનસાઇડ ઇન્ફોર્મેશન પણ મળી હોય એ બાબતની પણ આપને તપાસ કરીએ છીએ, કેમ કે એના પાછળ પાછળ એ વ્હીકલ લાંબા સમય સુધી એના પાછળ હતી ફરિયાદીના કહેવા પ્રમાણે, અને છેલ્લે જ્યાં ઘટના બની ત્યાં એની કારને ભટકાડીને અને ઇન્ટરસેપ્ટ કરીને અંજામ આપવામાં આવેલા છે. તો કોઈ ઇનસાઇડર જોબ પણ થઈ શકે એ બાબતની પણ તપાસ ચાલુ છે. અને હાલ જે બાકીના ચારથી પાંચ આરોપીઓ છે એને પકડવા માટે અને એના પાસેથી જે રકમ મેળવીને લઈ ગયા છે એની રિકવરી કરવા માટેના પ્રયાસો હાલ જારીમાં છે.
સાહેબ, આ બે આરોપ.
જ્યારે આ ઇન્ટરસેપ્શન માટે તમામ ટીમ અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધીના પોઈન્ટ ઉપર હતી, તો એ હકીકત એવી મળી હતી કે એ ગાડી અહીંયાથી પસાર થઈને નીકળી છે, તો એને રોકવા માટે હવામાં એક રાઉન્ડ ફાયર પણ કરવામાં આવેલા હતા. જે જે પ્રમાણે આપને પણ વાત કરી અને મેં શરૂઆતમાં પણ જાણ કરી, જ્યારે ફર્સ્ટ ઇન્ફોર્મેશન જે આપને મળી હતી એ એને જ મળી હતી, કેમ કે ફરિયાદીએ કોન્ટેક્ટ કર્યા હતા રાજકોટના કોઈ સિનિયર ઓફિસરને અને એના થ્રુ ડીવાયએસપી મોરબી ડિવિઝનને જાણ થઈ હતી. અને એના પછી ચૂંકિ ટંકારા વાંકાનેર ડિવિઝનમાં આવે છે, તો એ પછી જિલ્લાના જે સમગ્ર ટીમ હતી એ એક ટીમ તરીકે જે પોતપોતાની જગ્યા ઉપર જે નાકાબંધીની આપની પોલીસની અલગથી એક મોકડ્રીલ કરવામાં આવે છે એ પ્રમાણે એની ગોઠવણી કરી દેવામાં આવેલી હતી અને એના જ કારણે આપને તાત્કાલિક આ પ્રકારની સફળતા પણ મળી છે અને ઘણા જે અમાઉન્ટ છે એ રિકવર પણ કરી શક્યા છે.
સાહેબ.
એમાં એવી શક્યતા પૂરેપૂરી છે કે ઇનસાઇડર ઇન્ફોર્મેશન ક્યાંક ને ક્યાંક એને મળી હશે કે આ પ્રકારની જે કેશ રકમ છે એની મુવમેન્ટ રાજકોટથી મોરબી આ રસ્તા ઉપર થવાની છે.
સાહેબ, કેસ.
હાલ કેશ સિવાય જે આ પેઢીના જે ડોક્યુમેન્ટ્સ હતા કેટલાક અને જે બેગ વગેરે હતા અને એના ગાડીમાં જે બીજા જે પણ વસ્તુ લઈ ગયા હતા એમાં મોટા પાયે રિકવરી થઈ ગઈ છે.